શિયાળાની શરૂઆત સાથે જ ગરમ કપડાં પહેરી નીકળતા લોકો દેખાય છે તો સુરતીઓ માટે દર વર્ષે ટિબેટીયનો ગરમ કપડાં વેચવા સુરત આવે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ ટિબેટયનો સુરતમાં ગરમ કપડા વેચવા આવી ગયા છે ટિબેટીયન માર્કેટ છેલ્લા કેટલા વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી પણ સુરત મેટ્રોની કામગીરી બાદ આ ટિબેટીયન માર્કેટ હવે સુરતના અડાજન ખાતે ભરાય છે જ્યાં શુક્રવારના રોજ સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીના હસ્તે ટિબેટીયન માર્કેટ શરૂ કરાઈ હતી તો આ પ્રસંગે સ્થાનિક નગરસેવકો સહિત સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આજ રોજ આપણે તિબેટીયન માર્કેટનું ગરમ કપડાના વેચાણના માર્કેટનું ઉદ્ઘાટન અડાજણ ખાતે કરવામાં આવ્યું છે આપણે જાણે છે તેમ વર્ષોથી એટલે કે પેઢીઓથી છેલ્લા ચાર દાયકાથી તિબેટીયન માર્કેટના નિરાશિતો સુરતમાં આવે છે પોતાના દુકાનના સ્ટોલ કરે છે અને ગરમ કપડાંનું વેચાણ કરે છે સુરત મહાનગરપાલિકા અને સુરતીઓએ હંમેશા આ ટિબેટીયનોને ખૂબ સારો આવકાર આપ્યો છે તેઓ દરેક પ્રકારની સગવડ પૂરી પાડવામાં પણ સુરત મહાનગરપાલિકા અગ્રેસર રહી છે અને તેઓને વેપાર ધંધામાં પણ સુરતીઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે આ વર્ષે પણ આપણે સુરત મહાનગરપાલિકાએ પોતાની તે પ્લોટ તો મેળવ્યો છે પરંતુ તેના માટે તમામ પ્રકારની મંજૂરીઓ અને સુગળો સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ થાય તે માટે પણ સુરત મહાનગરપાલિકા અને અમારા કોર્પોરેટરોએ ખૂબ સારી મદદ કરી છે અને તેના પરિણામે આ વખતે સમયસર માર્કેટનું ઉદઘાટન થઈ ગયું છે મને આપેલ માહિતી મુજબ આપણે આ માર્કેટ લગભગ ફેબ્રુઆરી મહિના સુધી ચલાવવાના છે અને મને ઉમીદ છે મને આ વખતે ખાતરી છે કે આ વખતે ખૂબ સારા રીતે આ લોકોનું વેચાણ થશે અને સુરતીઓ આ ટિબેટી માર્કેટનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લેશે મને એ વાતનો પણ આનંદ છે કે ટિબેટીના ભાઈઓ બહેનો જે રીતે કપડા ફક્ત કપડાનો વેચાણ નથી કરાતા પરંતુ પોતાની સંસ્કૃતિ પણ સંસ્કૃતિથી સુરતના લોકોને અવગત કરાવે છે પોતાની સંસ્કૃતિથી સુરતના લોકોને માહિતગાર કરે છે અને સુરતના લોકો પણ ક્યારે ટિબેટીન માર્કેટ અહીં ખુલે તેની કાગડોળે રાહત જોતા હોય છે हमें तो रमुज कहता है ठंडी पड़ती है यहाँ के जितने भी पब्लिक है उन सबको मैं गुड मॉर्निंग और हार्दिक दिल से धन्यवाद करता हूँ और सबसे पहले आज हमारा यहाँ पे टिबेटन स्वेटर मार्केट का आज उद्घाटन ओपनिंग हुआ है और उसके बाद जो हमारा इस साल जो हमारा मार्केट जो है यहाँ पे अपने मकाई पुल पार करके अड़ाजन क्षेत्र में सरिता सागर रोड के सामने अपना ऑपोजिट रिवर हाइट्स बिल्डिंग के बिल्कुल सामने यहाँ लगा है मार्केट और अभी मार्केट लगा के अभी मार्केट स्टार्ट हो गया है और इस लास्ट डेट हमारा फ़रवरी टू फेबर पंद्रह तक रहेगा दो हजार पच्चीस तक कितने स्टॉल लगे हैं यहाँ पे हमारा एक सौ इकसठ स्टॉल लगे हुए हैं अभी और कौन कौन सी वेराइटी सूरत के लिए आप लाए इस बार जो हम हर साल ये कोशिश करते हैं कि हर साल कुछ नए नए लाए हम हमारे पास यहाँ छोटे से बच्चे से लेके बड़े तक के, के लिए हर तरह के अलग अलग तरीके के हमारे पास वेराइटी है और हम ये आशा करते हैं कि यहाँ पे हर साल ज़्यादा से ज़्यादा कस्टमर आए और यहाँ पे भरपूर शॉपिंग करें रेंज कहाँ से स्टार्ट है और कहाँ से हमारा मार्केट में यहाँ स्टार्टिंग रेंज है सौ रुपये से स्टार्ट होता है और उसके फिर लास्ट एंडिंग या तो दो या तो पच्चीस तक ऐसे तक